તો મિત્રો, ઝડપથી લાઈવમાં આવી જાઓ. બગદાણા ધામ અત્યારે તમને લાઈવમાં દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, ઝડપથી લાઈવમાં આવી જાઓ. બગદાણા ધામ આજે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ તમને.
બગદાણા ધામ લાઈવ દર્શન મિત્રો.
સંતશ્રી બજરંગદાસ બાપા બગદાણા ધામ મિત્રો, લાઈવ દર્શન. હવે અંદર જઈ રહ્યા છીએ અમે. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં મિત્રો, કાળભૈરવ દાદાના તમને દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. તો સૌ પ્રથમ કાળભૈરવ દાદાના દર્શન કરાવશું. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત આવ્યા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને લાઈવમાં દર્શન થઈ શકે. તો મિત્રો, સૌ પ્રથમ અત્યારે બગદાણા ધામમાં કાળભૈરવ દાદાના દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો અને લાઈવની આ લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરતા રહેજો, જેથી કરીને તમારા ઘરે બેઠેલા અન્ય મિત્રોને આજના દિવસના રવિવારના બાપાના દર્શન થઈ શકે. તો મિત્રો, હવે ગાદી મંદિર તરફ આગળ જઈશું અને મિત્રો, કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો.
અમિત, તારી તેવડ મારી વાત.
તો મિત્રો, હવે ધીરે ધીરે આગળ જઈશું. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ. આજે રવિવારના તમને લાઈવ દર્શન બાપાના કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો મિત્રો. તો મિત્રો, ગાદી મંદિરના લાઈવ અત્યારે તમને દર્શન કરાવી રહ્યા છીએ બગદાણા ધામ. આજે તારીખ 4 ફેબ્રુઆરી 2024 અને રવિવાર, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. તો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. અને લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, હવે સમાધિ મંદિર તરફ જઈશું આગળ.
કેટલા રમકડા છે મારા વાલા, હવે હોય રમકડા.
તો મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. હવે નજીક જઈશું. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, સમાધિ મંદિરના તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. તો મિત્રો, આજે તારીખ 4 ફેબ્રુઆરી 2024, વાર રવિવારને અત્યારના લાઈવ દર્શન બગદાણા ધામમાં બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, હવે ધ્યાન મંદિર તરફ જઈશું અને ત્યાં તમને દર્શન કરાવશું હવે.
પછી હું કહું, હવે અહીંથી આમ ચડી જવા દે. પણ કચરા બાપુ માં કહેતા સમાધિએ જાવું, ત્યાં ગયા છે. હું તો મગનભાઈ, મગનભાઈ, તમે સાંભળતા જ મારો હાથ. હું તો ત્યાં પહોંચ્યો, તમે ઉતરી ગયા, હું તો.